Surendranagarના વઢવાણમાં જે ખૂની ખેલ ખેલાયો એ આપ સર્વેએ જોયો અને જે વઢવાણમાં ખૂની ખેલ ખેલાયો છે, પાયલ સોલંકી નામની એક યુવતીનું કમકમાટીભર્યું મોત થઈ ગયું છે. એટલે આ જે યુવતીઓ છે એમના માટે લાલ બત્તી સમાન કિસ્સો છે કે જો તમે કોઈના પ્રેમમાં પડો છો, એને એવા ખોટા વાયદા આપી દો છો કે થોડોક સમય સાચવવા માટે તમે કોઈ યુવકને એવું કહી દો છો કે હું તારી સાથે જ લગ્ન કરીશ, મારું આગળનું જીવન તારી સાથે જ પસાર કરીશ, આપણું ભવિષ્ય આપણે આ રીતે પસાર કરીશું. જો તમે આવા ખોટા વાયદા કોઈ યુવકને આપી દો છો ને યુવક સંકી છે, તમને નથી ખબર કે યુવક શું વિચારે છે, તમારા માટે કેટલો સિરિયસ છે, તમારા તમને લઈને કેટલો સિરિયસ છે, કેવા સપના જોઈ રહ્યો છે કે ભવિષ્યમાં હું આને જ મારી પત્ની બનાવીશ, તો આ લાલબત્તી સમાન કિસ્સો એ યુવતી માટે કે જે યુવકોને પહેલા મોટા મોટા સપના બતાવી દે છે અને પરિવારની લાજમાં, પરિવારની ઇજ્જત બચાવવા માટે યુવકને એવું કહી દે છે કે હું તારી સાથે લગ્ન નહીં કરી શકું, અને પછી એ રોષે ભરાયેલો યુવક જે સરા જાહેર તમારી હત્યા કરી દે ને પછી તમે રોદડા રૂઓ કે અરે રે મારા ત્યાં શું થઈ ગયું. તો એ યુવતીઓ માટે, એ સ્ત્રીઓ માટે, એ બાળકીઓ માટે, એ એ લોકો માટે કે જે પહેલા પહેલા પ્રેમમાં પડી જાય છે, મોટા મોટા સપનાઓ એ યુવકોને બતાવી દે છે, જે યુવક એને ખૂબ જ કહેવાય કે સિરિયસ લઈ લે છે કે ભાઈ આ પત્ની મારી બનશે. Surendranagarના વઢવાણમાં એવો જ કિસ્સો સામે આવ્યો કે જ્યાં પાયલ સોલંકી નામની એક એને બાળ જ કહી શકાય, કારણ કે એની ઉંમર ફક્ત સત્તર વર્ષની હતી, એને ના પ્રેમ કરવાની ઉંમર હતી, ના કોઈને એવા વાયદો આપવાની ઉંમર હતી કે હું ભવિષ્યમાં તારી સાથે લગ્ન કરીશ. એને ફક્ત ઉંમર હતી તો ભણવાની અને તેનું ભવિષ્ય ઘડવાની. પરંતુ એ સત્તર વર્ષની પાયલ સોલંકીએ અમન નામના એક વ્યક્તિને એવો વાયદો કરી દીધો કે હું ભવિષ્યમાં તારી પત્ની બનીશ, તારા નામનું સિંદૂર પૂરીશ અને હું રહીશ તો તારી જ રહીશ, એવું એને કહી દીધું. અને અમનને વસ્તુ લાગી આવી. અમનને એવું હતું કે આ મારી સાથે જ લગ્ન કરશે ને મારી સાથે સાત ફેરા ફરશે. પરંતુ થયું કંઈક એવું કે અમન જ્યારે એ દિવસે એને મળવા ગયો, જ્યારે વાત થઈ પૂજા સાથે, પૂજા સાથે મળવા ગયો ત્યારે પૂજા એની ઘરની મજબૂરી બતાવે છે ને એમ કહે છે કે મેં તારી સાથે સંબંધ તો બાંધ્યા પણ હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. હાલાકી હું એવું નથી કહેતી કે સ્ત્રી કોઈની સાથે સંબંધ બાંધે ખોટી વસ્તુ છે, પરંતુ તમે કોઈને આવા મોટા મોટા સપનાઓ બતાવી દો ને પછી એ જ્યારે સપનું આખું ચકનાચૂર થઈ જાય ત્યારે શું હાલત થાય છે પુરુષોની, એ પુરુષોની હાલત મેં મારા નજરો નજર પણ જોઈ છે. અમને એ પૂજા સાથે જે પણ કર્યું એ તદ્દન ખોટું છે, એને એને જોઈ ના શકાય. એને વ્યવસ્થા, કાયદો, એ Surendranagarની એ આખી પોલીસ જે વ્યવસ્થા છે તેના પર સવાલો ઊભા કરી દીધા છે, કારણ કે એને સરે જાહેર એક સત્તર વર્ષની યુવતીની હત્યા કરી દીધી છે અને એને એવું સાબિત કર્યું કે પૂજા તું મારી નહીં તો બીજા કોઈની નહીં. તો મારે અમનને કહેવું છે, જો તારી થઈ હોત તો શું એ બધાની થતી? તે છોકરીને તે મોતને ઘાટ ઉતારી દીધો, તો તું એવું કહે છે, તારું એવું કહેવું છે, કારણ કે તમે મારી કેમ નાખી? કારણ કે તારી ન થઈ. અને જો એ તારી થતી તો શું તું એ બધા જ પુરુષો સાથે એને શેર કરતો? તારા કહેવાથી, તમારા કહેવાથી તો કંઈક શબ્દનું આખું જે વળાંક છે આ પ્રકારે જ થઈ રહ્યું છે કે એ મારી ન થઈ એટલે મેં એને મારી નાખી, અને જો તારી થતી તો તું એ બધાની સાથે એને શેર કરતો. એટલે સત્તર વર્ષની એ પૂજા સોલંકીની અમન નામના વ્યક્તિએ સરે જાહેર હત્યા કરી નાખી. ઉપરા ઉપરી સત્તર ઘા ઝીંકી નાખ્યા છે ચપ્પા વડે એના પેટની અંદર. અને જ્યારે પરિવારજનો આવે છે, પરિવારજનોને શોધે છે, ત્યારે તો એમની છોકરી આમ લોહીના લથપથ, લોહીના એક કહેવાય કે એક નાનકડું ખાપચું હોય એમાં ભરેલી જોવા મળે છે અને આખા શરીર પર લોહી લોહી છે. ને સત્તર વર્ષની એ યુવતી કે જેને એ અમનને એવો વાયદો કર્યો હતો કે હું તારી સાથે લગ્ન કરીશ. એટલે જો યુવતીઓ તમે કોઈની સાથે પણ આવા વાયદા કરો છો તો એ વાયદાઓ તમે જાણી જોઈ વિચારી સમજીને કરજો, કારણ કે પછી એવું ન બને કે આજે પાયલનો વારો છે ને ગઈકાલે ઉઠીને તમારો વારો હોય. હાલાકે આપણા ગુજરાતમાં એવું ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કોઈ પણ જગ્યાએ કોઈ આપઘાત કરે છે, કોઈ વ્યક્તિ કોઈની સરા જાહેર હત્યા કરે છે તો એનું રિકન્સ્ટ્રક્શન થાય છે, પોલીસની ભાષામાં એનું રિકન્સ્ટ્રક્શન છે, પરંતુ આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવીની ભાષામાં એ વરઘોડો છે. એટલે એ surendranagarના વઢવાણમાં જે સરા જાહેર જે આખી ઘટના બની છે એનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવી રહ્યું છે ને અમનને જગ્યા પર લાવીને અત્યારે ફેરવવામાં આવી રહ્યો છે કે કઈ કઈ જગ્યાએ તારા દ્વારા શું કરવામાં આવ્યું હતું ને કઈ જગ્યાએ સત્તર ઘા ઝીંક્યા હતા અને કેવી રીતે પૂજા પાયલની તે હત્યા કરી હતી, એ તમામ બાબતોનું અત્યારે રિકન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. પરંતુ એમના જે પાયલ છે તેના માતા પિતાની હાલત અત્યારે ખૂબ જ દયનીય છે. એમની એક જ માંગ છે કે આ અમન નામના વ્યક્તિને, યુવકને તમે ફાંસીએ ચડાવો અને અમારી દીકરીને ન્યાય અપાવો. હવે આ મુદ્દા પર તમને શું લાગે છે કે વાંક કોનો હોવો જોઈએ, અમનનો હોવો જોઈએ કે પાયલનો હોવો જોઈએ? મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને તમારી આજુબાજુ જો આ પ્રમાણના કિસ્સા બને છે તો અવશ્ય લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં તમારો અહેવાલ તમે મોકલી શકો છો. અમે અવશ્યપણે તમારો અહેવાલ લેવાના પ્રયાસો કરીશું અને આ મુદ્દા પર આપનું જે કહેવું હોય મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.